જેનીબેન ઠુમ્મર મારી સાથે જોડાય છે. બેન, દુઃખની સાથે વાત કરવી પડે કે જે ગુનો એ દીકરીએ કર્યો નથી એ ગુનો કબૂલ કરવા માટે એ રાજકીય હાથો બનીને કામ કરતી અમરેલી પોલીસે પટ્ટાથી માર પણ માર્યો.
શું મને તો એ જ સમજ નથી પડતી કે જ્યારે આ બધું એનું થયું, એને આપવીતી કરી, રવિવારે આ દીકરીને જે પ્રમાણે સરઘસ રિકન્સ્ટ્રક્શનના નામે, હવે એવું કોઈ પણ ના વિચારે કે આ કોઈ બોલાવવામાં આવી રહ્યું છે, કારણ કે અમરેલીની ભર બજારોમાં એક એક જગ્યાએ સીસીટીવી છે. રવિવારે એમને જેલ ઉપરથી લઈ જઈને ભર ગાંધી ચોક, જે ગાંધી પાર્ક છે એની સામે સિટીઝન પાર્ક છે, ત્યાં વરઘોડો કાઢ્યો, રીતસર વરઘોડો કાઢ્યો અને એને નામ રિકન્સ્ટ્રક્શન આ બાજુ લઈ ગયા, પેલી બાજુ લઈ ગયા, કારણ કે સન્ડે હતો અને એ સિનિયર સિટીઝન પાર્ક એટલે બધા ત્યાં સન્ડે ઓબ્વિયસલી રજાના લીધે એન્જોય કરવા આવતા હોય, એટલે આ એક તક ઝડપી બધાની વચ્ચે દેખાડવાની કે જો આ લેટર લખો, સી આ વિગત 100% સાચી છે. મૂળ આ લોકોને ટોર્ચર કરવાનું એકમાત્ર કારણ એવું હતું કે અંદર લખેલી વિગતો ની માહિતી આ લોકો પાસે આવી કઈ રીતનાની માહિતી આપી કોણે, એના માટેની આ લોકોને મેન્ટલ ટોર્ચર કરવામાં આવ્યું. રવિવારે આવી રીતના વરઘોડો કાઢ્યો, પછી રવિવારે રાત્રે આ દીકરી જેમને ત્યાં જોબ કરતી હતી મનીષભાઈને ની જ્યાં રિમાન્ડ ચાલતી હતી આ દીકરીને ત્યાં લઈ ગયા, બેસાડી, એની સામે મનીષભાઈને માર્યા. એટલે એમ કે જો તારા સરની શું અમે હાલત કરીએ છીએ. એ મનીષભાઈને મારતા એ દીકરીને બતાવીને એમ કીધું કે હવે તું જઈ શકે છે. સોમવારે સવારે ફરી રિકન્સ્ટ્રક્શન માટે બોલાવ્યા, ઓફિસ આ બધી જ પ્રક્રિયાઓ ચાલુ કરી કે જે પણ હોય, અને પછી દીકરીને બોલ્યો કે હવે બોલ, તારે શું બોલવું છે, કઈ કેવું છે, વધારે એડ કરવું છે? એટલે પેલી પાયલે એવું કીધું કે ના, મારે કઈ જ એડ નથી કરવું, કે બેસી જા નીચે. બેસાડી અને પગ ઉપર પટ્ટા માર્યા. આગળના દિવસે એને મેન્ટલ, એના માનસિક પેલા એના મગજમાં ફીડ કર્યું કે તારા સરને અમે આવી રીતના મારીએ છે. બીજા દિવસે એને એમ કે હવે બોલી દેશે કે આ ડિટેલ ક્યાંથી આવી, પણ એ તો બોલવાની જાણતી જ નહોતી ક્યાંથી આવી ડિટેલ. તો એને તો બીજા સોમવારે એને પણ મારી. અને એના મેં પૂછ્યું હતું ત્યારે તારા પગમાં નિશાન હોય તો મીડિયામાં કે પ્રેસમાં કે કોઈ પણને ફોટા પાડીને તું મોકલી દેજે. એ મને 5-7 પટ્ટા જ માર્યા હતા, પણ મારા સર જે અંદર છે જેને મારેલા છે એના હાથ ઉપર, પગ ઉપર, બરડા ઉપર જ્યાં ક્યાંય પણ જોશે તો ત્યાં એને નિશાન પડેલા છે. એને મારતા મને મારી સામે બેસાડીને માર્યા છે મારા સર. એટલે હું માનસિક રીતના તૂટી પડું. કઈ રીતનું આ બધું ચાલી રહ્યું, શું કરવા માંગે છે? આવડો મોટો ગુનો છે. મને લાગે છે કે આટલી યાતના તો પેલી દાહોદની દીકરીની હત્યા કરી નાખી ને બળાત્કાર કરીને આચાર્યને નહીં કરી હોય, જે આ પત્રમાં આ બધા આટલા રઘવાયા કે ઘાંઘા થયા છે. એટલે બીજી તો કોઈ ચર્ચા કરવી નથી. હવે આ ગુજરાતનો કિસ્સો થઈ ગયો છે. આ દીકરી પણ ગુજરાતની છે, બહેન પણ ગુજરાતની છે. કેટલા લોકો ગુજરાત કઈ રીતના આગળ આવીને યોદ્ધાઓ આને ન્યાય અપાવે, જેથી કરીને પાછળ અનેક પાયલ બચી જાય, એના માટેનું જ આપણે બધાએ સામૂહિક રીતના પ્રયાસો હાથ ધરવા પડશે.
બેન, તમે જે વાત કરી ને દાહોદની દીકરી સાથે, આપ જ્યારે ત્યાં પરિવારની મુલાકાતે ગયા હતા, મને ખ્યાલ હતો આપ પરિવારની મુલાકાતે ગયા, પરિવારને આપે સાંત્વના પણ પાઠવી, પણ કદાચ બેન એ મુદ્દા ઉપર એટલા માટે કોઈ નેતા કે વ્યક્તિની એટલા માટે આ પ્રકારની સર્વિસ નથી થઈ કેમ કે આરએસએસ સાથે જોડાયેલો હતો.
એક્ઝેક્ટલી, એના કરતા પણ વધારે કે આખો દિવસ હું ત્યાં રહી, એક એક મીડિયાને વિનંતી કરી, એના પરિવાર સાથે બેસી, એના દાદા ત્યાં દાહોદની દીકરી સાથે જે ઘટના થઈ એના આખો જે મોહલ્લો હતો ત્યાં પણ એક બેસીને ચર્ચા કરી. તો પોલીસ વાળા, જો કે ત્યાંના જે ત્યારના એસપી હતા એની કામગીરીને હું બિરદાવું છું કે એમણે જે આચાર્ય સાથેનું રિકન્સ્ટ્રક્શન કર્યું, એને સ્કૂલ લઈ ગયા, આ તે એ બધું કર્યું, એના ફૂટેજ અને એમણે મારી સાથે બહુ જ સરસ રીતના આખું એક્સપ્લેન કર્યું. ત્યાં પણ કલેક્ટરને આવેદન પત્ર આપ્યા, પણ પીએમઓ સુધીથી પ્રેશર હશે કે આમાં આચાર્ય, કારણ કે એ પ્રચારક પણ હતો, આજુબાજુના જિલ્લાઓમાં પણ આરએસએસ નો પ્રચાર કરતો હતો. હું અવારનવાર એના પછી એ કિસ્સા ઘટના પછી અવારનવાર હજી પણ આજે જ્યારે તમારી સાથે વાત કરી રહી છું ત્યારે પણ કહી રહી છું કે રિકન્સ્ટ્રક્શન એકચ્યુઅલ વેમાં જે તમે બહુ માર ને જોર જબરજસ્તી જે તમે બતાવો છો, તમારું જોર કાઢો છો, તો આમાં તમારું જોર ક્યાં નબળું પડી જાય છે? તમે એ તો વિચારો કે આવડો મોટો જઘન્ય અપરાધ અને આખી પોલીસ અદબ વાળીને ઊભી છે. માનનીય ગૃહમંત્રીને આટલા નાના એવા પ્રકરણમાં amreli દોડીને આવવું પડે કોઈ પણ આખા સરકારી પ્રોટોકોલ વગર. એટલે ક્યાંથી ક્યાં શું રેકેટ કયા પ્રમાણનું હશે એ કલ્પના બહારની વાત છે. એટલે જેટલા અંદર મુદ્દાઓ લખ્યા છે એ ક્યાંક વિસરાઈ ન જાય. જે રેતી ચોરી ખનન થાય છે, તમને આજે એક મહત્વની અપડેટ આપી દઉં કે ગઈકાલથી લઈને આજ સુધીમાં આ જે રેતીનું ખનન થાય છે એની 65 થી ઉપર વધારે ટ્રકો એક જ દિવસમાં પકડાઈ ગઈ, ખાલી કાલે પેલી દીકરીએ પ્રેસ કરી એના પછી. એટલે હું કહું છું વારે વારે, અને એની વિગત પાછી તમને ખાણ ખનીજ ખાતામાંથી આજે મળી પણ જશે.
તો જેનીબેન, એક મિનિટ આપને રોકવા માંગીશ. જેનીબેન, એક મિનિટ આપને રોકવા માંગીશ.
જી.
આપે એમ કહ્યું કે દીકરીએ પ્રેસ કરી ત્યારબાદથી 65 રેતી ખનનની ટ્રકો પકડાય, તો હવે amreli ની અંદર જે પેલી દારૂની હોમ ડિલિવરી કરે છે એ પણ પકડાઈ જશે ને તો?
ઓફકોર્સ, તમે એક વિચાર કરો કે જો પોલીસ નકલી પત્ર લખનારને પકડી શકતી હોય, એને ક્યાં કોણે લખ્યું, કોણે લખાયું, કયા કમ્પ્યુટરમાં ટાઈપ થયું, એ 2 દિવસની અંદર પોલીસ ત્યાં એના સુધી પહોંચી શકતી હોય, ટાઈપિસ્ટના ઘરે amreli તાલુકાના વિઠ્ઠલપુર ગામ સુધી રાત્રે 12 વાગે પકડી શકતી હોય, પહોંચી શકતી હોય, તો પોલીસ તો એફિશિયન્સી એની પુરવાર કરી જ ચૂકી છે.
ચોક્કસ એફિશિયન્સી. જો નકલી પત્રને આટલી ઝડપથી પકડી શકતા હોય તો દારૂ ને ડ્રગ્સ તો એ તો બધા ગુનાઓ છે. એમાં તો મને લાગે છે કે ઇન્ફોર્મેશન થી જ બધું થતું હોય એવું લોકો પરસેપ્શન ક્રિએટ કરી લે તો પણ નવાઈ તો ન જ કહી શકાય. એટલે પોલીસ બધું કરી શકે છે જો એની દાનત હોય તો, પણ એમની દાનતમાં ખોટ એ હું, મારા સહિત ગુજરાત અને ભારતની જનતા બધા જ જોતા હોય જ્યારે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય. અને હું હમણાં વચ્ચે એક ડિબેટ સાંભળતી હતી ત્યારે જગદીશભાઈ મહેતા એક ડિબેટમાં બોલ્યા કે ખાખી વર્દીનો કલર ખરેખર હવે કેસરી કરી દેવાની જરૂર છે, જેથી કરીને પ્રજા સાથે જ્યારે અન્યાય કે અત્યાચાર થાય તો એ પોલીસ કચેરી જવાના બદલે હવે જે ન્યાય અપાવી શકે એના ઘર કે ઓફિસ કે એના ક્યાંક જઈને ન્યાય માંગે. પોલીસ પાસે આશા ઠગારી નીવડે છે, અવારનવાર નીવડે છે, એટલે ત્યાં મને નથી લાગતું કે ન્યાયની કોઈ આશા રાખી શકાય. Amreli માં 250 કરોડનું ડ્રગ્સ પકડાય, amreli જેવું નાનું સેન્ટર, ડ્રગ્સ શું કહેવાય એવું કોઈ દિવસ સાંભળેલું નહીં. તો હવે આ રેકેટ ક્યાંથી ક્યાં પહોંચ્યું ને કોના કહેવાથી ચાલ્યું ને હજી જ પકડાણા નથી. આ હું ઇલેક્શન મારા ભાષણોમાં બોલેલી છું કે 250 કરોડ એટલે શું કીધું કહેવાય, અને આ ડ્રગ્સ ગામડાના ક્યાં ક્યાં સુધી નસોમાં ઇન્જેક્શન લગાડે છે. પણ આ બધા મુદ્દાઓ ભૂલીને પાયલનો મુદ્દો ચગાવીને બાકી બધા જ મુદ્દાઓ પર પાણી ઢોળવાનું કામ સરકારને પણ મજા આવતી હશે કે પાયલ ચગાવી દો એટલે અમે બચી જાય. ના, જે મુદ્દાઓ છે એ સાચા છે, પત્ર સાચો છે, સહી પણ સાચી છે, સિક્કો પણ સાચો છે. 4 વાર દીકરી બોલી એફએસએલ કરાવો અને એફએસએલ થવું જ જોઈએ, એટલે બધું જ સામે આવે કે ખરેખર શું છે. જે મુદ્દાઓ છે એની તપાસ છેલ્લા 2 વર્ષથી કન્ટિન્યુ થવી જોઈએ. ચોક્કસપણે ને સ્પષ્ટપણે મારું માનવું છે.